નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ નવ નવ બે હજાર ચોવીસના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા એક હજારથી લઈને સોળસો સુધીનો બોલાયો અને આવક નોંધાઈ એકસો ને ઓગણીસ મણ. જીરુનો ભાવ રૂપિયા તેતાલીસો એકથી લઈને અડતાલીસો છવ્વીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ તેરસો ને સુડતાલીસ મણ. વરિયાળીનો ભાવ રૂપિયા નવસો પચાસથી લઈને બારસો ચાલીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ છવ્વીસો ને બાણું મણ. એરંડાનો ભાવ રૂપિયા અગિયારસો ચાલીસથી લઈને અગિયારસો છ્યાસી સુધીનો બોલાયો અને આવક નોંધાઈ નવસો ને એક મણ. ઘઉંનો ભાવ રૂપિયા પાંચસોથી લઈને પાંચસો ત્રાણું સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બસો ને ચુમ્મોતેર મણ. તલનો ભાવ રૂપિયા ઓગણીસો એંસીથી લઈને પચીસો પંદર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ છેતાલીસો ને એંસી મણ. ધાણાનો ભાવ રૂપિયા બારસો એકતાલીસથી લઈને તેરસો પાંત્રીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બસો ને અઠ્યાસી મણ. ચણાનો ભાવ રૂપિયા તેરસોથી લઈને તેરસો પંચાણું સુધીનો બોલાયો અને આવક નોંધાઈ પચીસ મણ. મગફળીનો ભાવ રૂપિયા સાતસો પચાસથી લઈને એક હજાર પંચોતેર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બારસો ને પિસ્તાલીસ મણ. ગવારનો ભાવ રૂપિયા નવસો પચીસથી લઈને એક હજાર આઠ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ એકસો ને દસ મણ.